હેલો મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ. અત્યાર સુધી વિદ- વીડિયો ઉતારવાનો વેત આવ્યો નથી. કાળી ચૌદશની સૌ મિત્રોને શુભકામના, કાલે દિવાળીની શુભકામના, એડવાન્સમાં ન્યૂ યરની શુભકામના. મિત્રો, આજે રવિવાર છે અને હું દહ ગોય આવી ગયો છું પારા બાંધવા તુવેરમાં. કાલે પાણી વારવાનું છે અને બાલોની જો અહીંયા દહીણું કરે છે મિત્રો, જો. જો, હા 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 હા, લે હવે કર લે.
બાય બાય મિત્રો. આદિવાસી દેખે તેને ગુજરાતી દેખે તેને.
હા, આદિવાસી, જય આદિવાસી. અત્યારે વીડિયો અત્યારે ઉતાર્યો તો ભોગાવાનું હાન પડી જવાની છે આગળ. ટૂંકો દી આવી ગયો છે એટલે. જો મિત્રો, અમારી તુવેર ધોરિયો અને છે, કાલ પાણી ભરવાનું છે, જોઈ લો.